નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠાના ભાભરમાં ભાજપ નેતાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. નૌકાબેને અનામતની સરખામણી માથાના દુખાવા સાથે કરી હતી. અનામત એ માથાના દુખાવા સમાન, નૌકાબેન પ્રજાપતિનું આ નિવેદન સામે આવ્યું. વોટ બેંક માટે અનામતનો થાય છે ઉપયોગ. બનાસકાંઠાની ભાભર નપાના કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું હતું. અનામતને ભાજપનું મજબૂત સમર્થન, તો નૌકાબેન વિરોધમાં કેમ છે તેવા સવાલ થાય. બનાસકાંઠામાં ભાજપના સિનિયર નેતા છે નૌકાબેન પ્રજાપતિ.
ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશરાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યો છે. કારણ એ જ કે દેશને દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્ર દાર છે. મિત્રો.
ભાજપના મહિલા નેતાના નિવેદન મુદ્દે કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. નૌકાબેનના નિવેદન મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા હિરેન બેન્કરનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે ગણતંત્ર દિવસ અનામત વિરોધી માનસિકતા રજૂ કરવી દુર્ભાગ્યપૂર્ણ છે. અનામત આજે ભાજપને માથાનો દુખાવો લાગી રહી છે. ભાજપનો અનામત વિરોધી ચહેરો ખુલ્લો પડ્યો છે. ભાજપ અનામતને ખતમ કરવા હંમેશાથી પ્રયત્નશીલ રહી છે. આજે વધુ એક વખત સાબિતી સામે આવી છે. હિરેન બેન્કરનું નિવેદન.
જે પ્રકારે બેન એમ કહી રહ્યા છે કે અનામત એ માથાનો દુખાવો બની છે, તો એ સ્પષ્ટ એમના જે મનમાં હતું, જે એમના હૈયામાં હતું, એ હોઠે આવ્યું છે. અને અનામત વિરોધી જે વાત આરએસએસ અને બીજેપી ઘણા વર્ષોથી કહે છે એ આજે રજૂ થઈ છે, પ્રસ્તુત થઈ છે, લોકોની વચ્ચે આવી છે. ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચાલ ચલણ અને ચહેરો એ લોકોની વચ્ચે ખુલ્લો પડી ગયો છે. વારંવાર કોંગ્રેસ પક્ષ કહેતું આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને અનામત ખતમ કરવામાં રસ છે. નિત નવા હથકંડાઓ કરીને અનામત ખતમ કરવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષમાં કરી રહી છે. એનું જ ઉદાહરણ, એની જ વાત આજે એ બનાસકાંઠાના ભાભોરના જાહેર મંચથી કહેવામાં આવી છે. ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત કહેવાય અને લોકો આજે જાણી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચહેરો આજે ખુલ્લો પડી ગયો.
ભાજપના મહિલા નેતાના નિવેદન પર કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ સિંહ કઠવાડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપ અને આરએસએસની માનસિકતા છતી થઈ છે. તેમણે કહ્યું કે બાબા સાહેબ આંબેડકરે સમાનતા માટે સંવિધાન આપ્યું. પીડિતો અને વંચિતોને સમાન હક મળે તે જરૂરી છે. આરએસએસ અને ભાજપ વારંવાર અનામત પર પ્રહાર કરે છે. ભાજપ અનામતના વિરોધમાં હોય તેવું તેમના નિવેદનો દર્શાવે છે.
જે પ્રકારે gujarat ભાજપના એક મહિલા નેતાનું અનામત વિશેનું જે બેફામ નિવેદન સામે આવ્યું છે એ સ્પષ્ટપણે સંઘ અને ભાજપની માનસિકતા દર્શાવે છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી વખતે પણ આપણે સૌએ જોયું કે ભાજપના નેતા અનંતકુમાર હેગડે હોય કે ભાજપના ઉમેદવાર જ્યોતિ મિર્ધા હોય, વારંવાર કહેતા હોય કે અમને બહુમતી આપો અને અમારે સંવિધાનમાં બદલાવ લાવવો છે. બે હજાર પંદરમાં પણ સંઘના વડા દ્વારા રિઝર્વેશનને રિવ્યુ, અનામતને રિવ્યુ કરવાની વાત થઈ હોય, સ્પષ્ટપણે દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી એ મનુવાદના વિચારોમાં માને છે. ભાજપ અને સંઘની જે માનસિકતા છે તે ભાજપના નેતાઓના નિવેદનોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ભાજપ સ્પષ્ટપણે અનામતના વિરોધમાં હોય તેવું એમના નેતાઓ દ્વારા વારંવાર નિવેદન દ્વારા દર્શાવવામાં આવે.
ચૈતર વસાવાએ ફરીથી ભીલ પ્રદેશને લઈને માંગ કરી છે. ચૈતર વસાવાએ સિસ્ટમ પર આરોપ પણ લગાવ્યા હતા. ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ચૈતર વસાવાએ કહ્યું હતું કે લડતમાં પાછી પાની કરવામાં નહીં આવે, આપણે આપણી જમીન બચાવીશું. વન વિભાગે લોકોના મકાન અને પાકનો નાશ કર્યો છે. આ મુદ્દે સરકારને પણ રજૂઆત કરીશું. સિસ્ટમમાં આપણા લોકો ન હોવાથી આપણી આ પરિસ્થિતિ ખરાબ છે. સરકારના તમામ વાયદાઓ હજુ પણ અધૂરા છે. રોજગારી અને ખેડૂતોની જમીનને વાયદા એ અધૂરા રહ્યા છે. ચૈતર વસાવાનું નિવેદન.
હવે આવેદન નિવેદન તમે બે હજાર આઠ થી આપી આપીને થાકી ગયા, હવે કરવાનું થતું નથી. હવે તમે એકવાર એમને પૂછી લો કે હવે શું કરવા માંગે છે જંગલ ખાતું અને પોલીસ વાળા, પછી અમને તમે જણાવો, અમે આવા તૈયાર છે. આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની થશે તો આરપારની લડાઈ થશે. અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે, સ્વાયત્ત રાજ નહીં મળે, ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે, સંઘર્ષ કરવું પડશે, ચાલવાનું છે. આવનારા દિવસોમાં દેશનો ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે. આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે, પોતાની પાર્ટી, પોતાનું સંગઠન, પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે, આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે, ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
સાબરકાંઠા કોંગ્રેસમાં વકરેલો આંતરિક જૂથવાદ, જેમાં કોંગ્રેસ જિલ્લા કાર્યાલયે મારામારીની આશંકા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતનાઓને પ્રદેશ કાર્યાલયથી તેડું આવ્યું છે. પૂર્વ પ્રમુખ તેમજ વર્તમાન પ્રમુખને જીપીસીસીએ બોલાવ્યા છે. બંને જૂથ સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરવા પહોંચ્યા હતા. મામલો પોલીસ મથકે પહોંચતા પ્રદેશ કોંગ્રેસનું તેડું આવ્યું. બંને પક્ષોને સાંભળ્યા બાદ ફરિયાદ અંગે કાર્યવાહી કરાય તેવી સંભાવના.
આદિજાતિ વિકાસ નાણાંના આયોજનમાં કોંગ્રેસના આક્ષેપોને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ ભીખુસિંહ પરમાર પર આક્ષેપ કર્યા છે. કોંગ્રેસે લગાવેલા આક્ષેપોને પ્રભારી મંત્રીએ પાયા વિહોણા ગણાવ્યા છે. ભીખુસિંહે પચીસ કરોડથી વધુ રકમનું આયોજન કર્યાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ભાજપના ઘરે બેસી આદિજાતિ વિકાસ નાણાંનું આયોજન મુદ્દે આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસ નેતાએ પ્રભારી મંત્રીએ મનસ્વી રીતે આયોજન કર્યાનો પણ આક્ષેપ કર્યો હતો. ચૂંટાયેલા પ્રતિનિધિઓના સૂચનોને અવગણીને આયોજન કર્યાનો આક્ષેપ કર્યો હતો. કોંગ્રેસના આરોપોને લઈને પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે માત્ર ત્રણ કરોડના જ આયોજનમાં ફેરફાર કરાયા હતા. પદાધિકારીઓની સંપત્તિથી સંમતિથી ફેરફાર કર્યાનું પ્રભારી મંત્રીએ સ્વીકાર્યું હતું.
પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ મંડળથી આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા પચીસ કરોડનું આયોજન કર્યું.
જે પત્રકાર મિત્રોને આની જે માહિતી મળી છે તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે પચીસ કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર ત્રણ કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલું જ ફેરફાર થયો છે. એટલે પચીસ કરોડની માહિતી બિલકુલ ગલત છે, ખોટી છે.
મહંત સુખરામ બાપુએ મમતા કુલકર્ણીના સાધ્વી બનવા પર વિરોધ દર્શાવ્યો હતો. મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર બનાવવા પર સવાલ ઉઠાવ્યા હતા. મહંત સુખરામ બાપુએ વિડીયો વાયરલ કરીને સવાલો ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે મમતા કુલકર્ણી પર કેસ દાખલ થયા છે. આવા લોકો સાધુ બનવા ન જોઈએ, સજ્જનને સાધુ બનાવવા જોઈએ. ગુના છુપાવવા સાધુ બને તે અયોગ્ય છે. સરકાર આ દિશામાં વિચાર કરે તેવું મહંત સુખરામ બાપુએ જણાવ્યું.
ગઈકાલે જ્યારે એક સાધ્વી બનાવવામાં આવ્યું, મમતા કુલકર્ણી ફિલ્મ સ્ટાર, એવા ગુનાહ ગુનાહની અંદર એમના કંઈક ના કંઈક કેસ પણ છે એમને ઉપર. ત્યારે આવા લોકોને જે લોકો સાધુ બનાવે છે એ સારું કામ નથી કરતા, એવાઓને અમે વખોડી કાઢીએ છીએ. સાધુ તમે બનાવો કેવી રીતના? કોઈ સારા સજ્જન બાલ્ય અવસ્થાથી ભજન કરી શકે એવા હોય એવા લોકોને તમે સાધુ બનાવો. પોતાના ગુનાહ છુપાવવા માટે સાધુ એ બનતા હોય એ સમાજ માટે બહુ દૂષિત છે.
રાજકોટના જામકંડોરણા ખાતે ભવ્ય સમૂહલગ્નનો કાર્યક્રમ યોજાયો હતો. લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીના સમૂહલગ્નનો કાર્યક્રમ યોજાયો હતો. સહકારી આગેવાન અને એમએલએ જયેશ રાદડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન તો ઘણા જોયા પણ આવા ક્યારે નથી જોયા, સી આર પાટીલનું આ નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે જયેશભાઈ રાદડિયામાં વિઠ્ઠલભાઈના ગુણ છે. ઓગણીસો પંચાણુંથી વિઠ્ઠલભાઈ મિત્ર હતા, પાર્ટી અલગ હતી પણ મિત્ર હતા. દીકરીઓ આજના સમયે રાત્રે એકલી જાય તો પણ ડર નથી લાગતો. વડાપ્રધાન મોદીએ સુકન્યા યોજના બનાવી હતી, સર્વે કરાવ્યો હતો. દીકરીઓની લગ્નની ચિંતા દૂર થાય તે માટે આ યોજના બનાવી. કચ્છના બાલાસર વિસ્તારમાંથી પાકિસ્તાની ઝડપાયો છે. પંદર દિવસમાં આ બીજો કિસ્સો સામે આવ્યો છે. પાકિસ્તાનના સિંધ પ્રાંતના ખાવરનો રહેવાસી હોવાનું સામે આવ્યું. સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. બીએસએફના પેટ્રોલિંગ દરમિયાન પાકિસ્તાની ઝડપાયો છે. બનાસકાંઠામાં લકી ડ્રો મામલે ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર થઈ છે. લકી ડ્રોના આયોજકો પર ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર થઈ છે. અહેવાલ બાદ આયોજકોને લકી ડ્રો ગેરકાયદે હોવાનું ભાન થયું. અહેવાલ બાદ રૂપિયા પરત આપવાની આયોજકોએ જાહેરાત કરી. છવ્વીસ જાન્યુઆરી એટલે કે આજે આ લકી ડ્રોનું આયોજન થવાનું હતું. થરાદના બોરડુ ગામના આયોજકો આ લકી ડ્રો કરી રહ્યા હતા. બજરંગ ફાઉન્ડેશન ઇનામી યોજનાના નામે આ લકી ડ્રો થયો હતો. હવે કોઈ એજન્ટ આ નામથી કૂપનનું વેચાણ કરશે તો ફરિયાદ થશે. રૂપિયા ત્રણસો ઓગણપચાસમાં પંદરસો એકાવન ઇનામ આપવાની લોભામણી જાહેરાત હતી. અહેવાલની અસરથી એક લાખથી વધુ લોકોના નાણાંનો બચાવ થશે.
મારો લકી ડ્રો બજરંગ ફાઉન્ડેશન ઇનામી યોજના અમે આજથી સતત રીતે બંધ કરીએ છીએ. અમારી આજુબાજુમાં ચાલતા બીજા ડ્રોની દેખાદેખીમાં અમે પણ ડ્રો કરવાનો હતો, પરંતુ ગુજરાત ફર્સ્ટમાં વારંવાર સમાચાર મળ્યા કે ડ્રો ગેરકાનૂની છે, જેથી આજથી અમે અમારો બજરંગ લકી ડ્રો બંધ કરીએ છીએ. જે લોકોએ ટિકિટ લીધી હોય તે લોકોએ પોતાના એજન્ટ પાસેથી પૈસા પરત મેળવી લેવા અને જે કોઈ એજન્ટ પૈસા ના આપે તો તેના વિરુદ્ધ સામે કાયદેસરની કાર્યવાહી કરી શકો છો.
અમારી આજુબાજુના વિસ્તારમાં ચાલતા લકી ડ્રોની દેખાદેખીમાં અમે પણ બજરંગ ફાઉન્ડેશન ઇનામી યોજના લકી ડ્રો ભોરડુની શરૂઆત કરી હતી, પરંતુ વારંવાર ગુજરાત ફર્સ્ટના સમાચાર બતાવવામાં આવ્યા કે ઇનામી ડ્રો ગેરકાનૂની છે, જેથી અમે આજથી અમારો લકી ડ્રો બંધ કરીએ છીએ. જે લોકોએ ગ્રાહકો એજન્ટ પાસેથી ટિકિટ લીધી હોય તો તેમની પાસેથી પેમેન્ટ પરત લેવા વિનંતી.
સુરતમાંથી કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિના દ્રશ્યો સામે આવ્યા છે. રાત્રિના સમયે નાગરિકોની અસલામતી જેવો જ માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ગત રાત્રિએ અઠવા લાઇન્સ પોલીસ મથકે નાનપુરા ટીમલિયાવાડમાં ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરતી હતી ત્યારે અઠવા ગેટ તરફથી કાર આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગરે પોલીસે પોલીસ પર કાર ચડાવી હતી. પોલીસે અટકાવી હતી પણ હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. જૂની દાજ રાખી લિસ્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો હતો. પહેલા રાઉન્ડમાં ટક્કર ન લાગી તો યુટર્ન લઈ ફરી આવ્યો અને ટક્કર મારી હતી. પોલીસે પીસીઆર વાનથી બુટલેગરનો પીછો કરી તેને ઝડપી પાડ્યો હતો, પરંતુ તે બાદ પણ બુટલેગર ભાગવાનો પ્રયત્ન કરતો રહ્યો હતો. એટલું જ નહીં, તેને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યારે તેણે પીએસઓને પણ તમાચો ઝીકી દીધો હતો. સમગ્ર મામલે પોલીસે આરોપી બુટલેગરની ધરપકડ કરી તેના વિરુદ્ધ પોલીસ કોન્સ્ટેબલની હત્યાનો પ્રયાસ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
अठवा गेट की तरफ से एक फॉक्सवैगन कंपनी की वेंटो कार सफ़ेद कलर की आती हुई दिखाई दी, तो वहाँ मौजूद जो स्टाफ है उसने कार को रोकने का प्रयास किया तो कार वहाँ रुकी नहीं और वहाँ जो हमारा स्टाफ था उसको एक स्टाफ को कार ने टक्कर मारी और टक्कर मार के वहाँ से भागने का प्रयास किया तो दोनों पी सी आर का जो स्टाफ था उन्होंने आ, उस कार चालक को काबू करके और वहाँ से पकड़ा और पुलिस स्टेशन लेके आए और उसके ऊपर पुराना I P C का तीन सौ सात जो अटेम्प्ट टू मर्डर है वो, और पुलिस कर्मियों के साथ उन्होंने गलत तरीके से बिहेव भी किया। पुलिस स्टेशन में आने के बाद उसने पी एस ओ के साथ में भी गलत तरीके से बर्ताव किया। तो ये सब फैक्ट के आधार पे पुलिस स्टेशन में गुना दाखिल किया गया है।
ભાવનગરમાં જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરના ત્રાસથી ફરિયાદીએ આપઘાત કર્યો છે. દીપકભાઈ નામના વ્યક્તિએ ઝેરી દવા ગટગટાવીને આપઘાત કર્યો હતો. દારૂની હાટડીઓને લઈને તળાજા પોલીસ મથકે તેમણે ફરિયાદ નોંધાવી હતી. બુટલેગરો એ સતત ત્રાસ આપતા હોવાની પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસને જાણ કરવા છતાં કોઈ પગલાં ન લેતા અનેક સવાલો થાય છે. ફરિયાદીએ આપઘાત કરી લેતા ભાવનગર પોલીસની છબી ખરડાઈ છે. કિશોર રાઠોડ, ગોવિંદ ભરવાડ, સંજય ચુડાસમા, સાજીદ સામે ફરિયાદ નોંધાઈ છે. પંદર જાન્યુઆરીએ આ ફરિયાદ આરોપી દ્વારા નોંધાવવામાં આવી હતી, પણ હજુ પણ ફરાર છે. મૃતક દીપકભાઈનો અંતિમ વિડીયો પણ સામે આવ્યો છે.
પંદર એક બે હજાર પચીસ ના રોજ ફરિયાદ થયેલી, બરાબર. હાલમાં પીઆઈ આપણે નામ મને પીઆઈ આપણે તળાજા પીઆઈ ગોહિલ સાહેબ, બરાબર, એણે હજી એની ધરપકડ નથી કરી, બરાબર. એ શું કામ ધરપકડ કરતા નથી મને ખ્યાલ નથી, પણ આજ સુધી મેં ધરપકડ નથી કરી. હું પાંચ વાર પોલીસ સ્ટેશન હું ગયો. પછી જયારે બીજી વાત એ કે જે દિવસે દારૂ પકડાયો ત્યારે રાતના અઢી વાગે કિશોર મીઠાભાઈ રાઠોડ, સંજય ચુડાસમા અને ગોવિંદ ભરવાડ આ ત્રણેય વ્યક્તિઓ જઈને પથ્થરમારો કર્યો, એની પણ ફરિયાદ નોંધાઈ ગયેલી છે, એના પર ફરિયાદ થઈ ગઈ. એટલે ચૌદ તારીખથી લઈ અને પંદર તારીખ સુધીમાં ત્રણ ફરિયાદ થઈ, સોરી ચાર ફરિયાદ થઈ, બરાબર. એ ચાર ફરિયાદના અનુસંધાનમાં પણ આજ સુધી પોલીસે કોઈ એની ધરપકડ કરી નથી, બરાબર. અને ધમધોકાર તમને કહો તમારામાં દારૂના અડ્ડા બધા હાલે છે, બરાબર, ધમધોકાર અડ્ડા હાલે છે, બરાબર. જો પોલીસ વાળા રેડ નહીં પાડે તો પછી અમે પોતે વકીલ મંડળો એના માટે કાંઈક એક્શન લેશું એમ.
દારૂ પકડાયો છે.
એબી સાહેબ, ગોયલ સાહેબ રૂબરૂ, પીઆઈ સાહેબ રૂબરૂમાં દારૂ પકડાયો છે. તે દિવસથી સતત મારી માથે હુમલા થાય છે. મારી છોકરીને હું એકલા રહું છું, મારા ઘરના ગુજરી ગયા છે. અને સતત પંદર તારીખથી મારે અત્યાર સુધી મારી માથે હુમલા થાય છે, મને મારી નાખવાની કોશિશ થાય છે. મારા ઘરની પાછળ દરરોજ બે હોમગાર્ડ, બે અથવા ત્રણ હોમગાર્ડ બેઠા હોય છે. હું ગામમાં મારા ઘરે સોપડ જવું હોય તો કિશોરની બીકે, સંજયની બીકે હું ફરતો ફરતો, ગોવિંદની બીકે ફરતો ફરતો ઘરે જાઉં છે. રાતે હું સૂતો નથી. સતત મને માનસિક ત્રાસ આ લોકો આપે છે અને મને ધમકાવ્યા કરે છે, ડરાવ્યા કરે છે. મારા ઘરની બહાર હું ગાડી ઊભી રાખીને હોર્ન મારે છે,
પથ્થરમારો કર્યો.
પથ્થરમારો કર્યો છે, હુકમ મારો દારૂ પકડાયો છે. આ બધી તમામ જાણ પોલીસ સ્ટેશનમાં છે. હું પોલીસ સ્ટેશનમાં જઈને કહું છું, પીઆઈ સાહેબ આ રીતે છે, તો અમે આ તપાસ ચાલુ છે, કે અમારી તપાસ ચાલુ છે, તે લોકો ફરાર છે.
ગાંધીના ગુજરાતમાં ફરી એકવાર દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. જેતપુરના ખીરસરા ગામમાં ધમધમી રહી છે દેશી દારૂની ફેક્ટરી. gujarat first પહોંચ્યું દેશી દારૂની મિની ફેક્ટરી પર. દેશી દારૂ બનાવવા વાળા પોલીસને ચેલેન્જ આપી રહ્યા છે. ખીરસરા ગામની નદીના પટમાં આ દેશી દારૂ બની રહ્યો હતો. ગુજરાત ફર્સ્ટની ટીમને જોતા જ બુટલેગરો રફુ ચક્કર થયા હતા. ત્યારે સવાલ થાય કે શું પોલીસની મીઠી નજર હેઠળ આ સમગ્ર કારસ્તાન થઈ રહ્યું છે? પંથકમાં દેશી દારૂનું મોટા પ્રમાણમાં વેચાણ ચાલી રહ્યું છે. દેશી દારૂના રબાડે અનેક લોકોના ઘર એ બરબાદ થઈ રહ્યા છે. પ્રાથમિક શાળામાં દેશના ભવિષ્ય સાથે ચેડા કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. કચ્છમાં વિદ્યાર્થીનીઓ પાસે જાહેર માર્ગ પર સફાઈ કરવામાં આવી હતી. ભુજના સુરજપર ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓ પાસે જાહેર માર્ગ પર સફાઈ કરતો આ વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં પ્રજાસત્તાક દિવસના પૂર્વે જાહેર માર્ગ પર સફાઈ કરતી વિદ્યાર્થીનીઓ જોવા મળી હતી. અગાઉ પણ કચ્છની સરકારી શાળામાં આવા અનેક બનાવો બની ચૂક્યા છે. ગીર સોમનાથના ઉનાના કંસારી ગામે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. એક જ કોમના બે જૂથ આમને સામને આવતા પોલીસે વચ્ચે પડવું પડ્યું હતું. કંસારી ગામમાં આ ઘટનાને પગલે બંધ ગામ ફેરવાયું હતું, જ્યારે પોલીસ છાવણીમાં આખું ગામ ફેરવાયું. પોલીસે વિડીયોગ્રાફીના આધારે અનેક લોકોની અટકાયત કરી છે. ઉનાના કંસારી ગામમાં મારુ કુંભાર જ્ઞાતિના બે ભાગ થયા હતા. એક જૂથ સમાજની વાડીમાં બોર્ડ લગાવતા બીજા જૂથનો વિરોધ થયો હતો. બીજા જૂથે સમાજની વાડી પરનું બોર્ડ તોડી પાડતા અથડામણ થઈ હતી. બોર્ડ પર મારું કુંભાર અને મારું ક્ષત્રિય લખવા બાબતે આ બબાલ થઈ હતી. નડિયાદના અંધારી આંબલી ગામના મહિલા સરપંચ સસ્પેન્ડ થયા છે. પુત્ર દ્વારા વહીવટ સંભાળતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. ખોટા સહી સિક્કા કરતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. લોકોને ખોટી રીતે હેરાન કરવાનો અરજદારે આક્ષેપ કર્યો હતો. કલેક્ટર, ડીઈઓ અને સાથે જ અધિકારીઓ લેખિતમાં અરજી કરી હતી, ત્યારે અદેખાઈથી સમગ્ર કાવતરું રચી મને સસ્પેન્ડ કરાવી છે તેવું મહિલા સરપંચે કહ્યું હતું.
જે રીતે લોકોને ખોટી રીતે હેરાન કરવાનો અરજદાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, ત્યારે મહિલા સરપંચે એવું નિવેદન પણ આપ્યું હતું કે અદેખાઈથી સમગ્ર કાવતરું રચીને મને સસ્પેન્ડ કરવામાં આવી છે. અદેખાઈથી આ સમગ્ર કાવતરું રચીને સસ્પેન્ડ કરવાની વાત મહિલા સરપંચ દ્વારા કરવામાં આવી હતી. જેતપુર સોમનાથ હાઈવે પર અકસ્માતમાં એકનું મૃત્યુ થયું છે. વંથલી નજીક કાર અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એકનું મોત, ચારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. રિક્ષામાં સવાર એક જ પરિવારના સભ્યોને આ અકસ્માત નડ્યો હતો. ઇજાગ્રસ્તોને વંથલી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. બાવળા બગોદરા નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી. પૂરપાટ ઝડપે આવી રહેલ ડમ્પર અને ઇકો કારનો અકસ્માત સર્જાયો. ઇકોમાં સવાર સાત લોકોને ઈજા થઈ હતી. બે લોકોની હાલત ગંભીર છે. લગ્ન પ્રસંગમાં અમદાવાદ જઈ રહેલા લોકોને આ અકસ્માત નડ્યો હતો. ઈજાગ્રસ્તોને અમદાવાદ, સોલા અને અસારવા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. બગોદરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે. તાપીના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામે હત્યાનો બનાવ બન્યો છે. ઘરમાં સૂતેલી બાળકીની હત્યા કરવામાં આવી હતી. બાળકીનો પિતા જ હત્યારો નીકળ્યો છે. ઘરકંકાસમાં આવીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પિતાએ રાત્રિ દરમિયાન પાણીની ટાંકીમાં હત્યા કરીને જે રીતે ડુબાડીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આરોપી વિરલ ગામિતની અટકાયત કરી છે. કાર્યવાહી હાથ ધરી હત્યારા પિતાએ દીકરીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
મગજમાં એક આવી ગયું કે યાર આને પૂરું કરી નાખો, મારું એક મગજમાં પૂરું કરી નાખો.
હમ મારે નથી એટલે ચાલુ પૂરું કરી નાખવાનું કરે.
તો પછી એ સામેવાળાને ટાંકીમાં નાખી દેવાય ગાંડા.
તે ટાંકી નહીં હતી ગરામાં હતા.
હા, તમારે ઘરે ટાંકી જ નથી, સાચી વાત છે.
હા હા
એટલે સામેવાળાને ઘરે ટાંકી છે એ ખબર હતી. બરોબર બરોબર. પણ ટાંકી બંધ તે કરી હતી ને, તો એ ખોલી તે બંધ તે કરી, બરાબર?
પેલા
ટાંકી
હા, પેલી ખુલ્લી હતી, પછી મેં નાખીને બંધ કરી દીધી.
બંધ કરી દીધી.
વિગત જોઈએ તો કુકડા ડુંગરી ગામે આરોપી વિરલ રમેશભાઈ ગામિત, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો બેકાર, કે જેઓએ પોતાની સગી દીકરી જેની ઉંમર એક વર્ષ અને પાંચ માસની હતી તે જ્યારે સૂતી હતી ત્યારે ઊંઘમાં જ તેને રાત્રે ઉઠાવી અને પોતાના ઘરની સામેના ધાબા ઉપર એક પાણીની ટાંકી કે જેમાં ચારેક ફૂટ જેટલું પાણી હતું તેમાં નાખી અને તેની હત્યા કરેલ છે. પ્રાથમિક તપાસમાં ઘર કંકાસ કારણભૂત હોવાનું જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
ભરૂચના અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડો પાંજરે પુરાયો હતો. આસપાસના ગામોમાં દીપડો જોવા મળતા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. બાકરોલ ખરોડ ગામમાં વન વિભાગે મૂકેલા પાંજરામાં દીપડો પુરાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાઓની હાજરીથી ખેડૂતોમાં ભયનો માહોલ છે, ત્યારે મહાકાય દીપડો પાંજરે પુરાતા ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
દમણ દીવના સાંસદનો ગણતંત્ર દિનની ઉજવણીમાં હોબાળો થયો હતો, ત્યારે દમણ પ્રશાસન અપક્ષ સાંસદનો અનાદર કરતા હોવાનો સાંસદનો આક્ષેપ છે. ગણતંત્ર પર્વની ઉજવણીમાં સાંસદની બાદબાકી થતા ઉમેશ પટેલ નારાજ થયા હતા. વારંવાર સ્થાનિક સાંસદની ઉપેક્ષાએ દમણની જનતાનું અપમાન છે તેવું ઉમેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
દમણના પ્રશાસનિક કાર્યક્રમમાં મને ઇન્વિટેશન આપવામાં આવ્યું નહીં, કોઈ જાણકારી આપવામાં આવી નહીં. વારંવાર આવા થતા અન્યાયના કારણે આજે હું કાર્યક્રમમાં પહોંચ્યો અને અધિકારીને પૂછ્યું કે મને શા માટે આમંત્રણ નહીં અપાયું? તો તેમણે મને કીધું કે અમે આવા આમંત્રણો કોઈને આપેલા નથી, આ તો સાર્વજનિક સર્ક્યુલર છાપેલું છે. પણ મને ખબર છે કે બીજા બીજા પ્રતિનિધિઓને અપાયું હતું, મને જ નહીં અપાયું હતું. એટલે મેં તેમને પૂછ્યું કે આ અપમાન મારું નથી, આખા પ્રદેશનું.
સાબરકાંઠાના સુરેશભાઈ સોનીને પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી પામતા મોટાભાગના વિસ્તારોમાં ખુશી વ્યાપી છે. સુરેશ સોની સાબરકાંઠામાં સહયોગ કૃષ્ણ યજ્ઞ ટ્રસ્ટના સ્થાપક છે. છત્રીસ વર્ષથી વધુ સમયથી તે રક્તપિત્ત દર્દીઓ, દિવ્યાંગજનની સંભાળ માટે સહયોગ નામનું ગામ સ્થાપિત છે કર્યું છે. ત્યારે તેમણે આશ્રય પણ આપે છે, જેમાં આજની તારીખે એક હજાર એકાવનથી વધારે દર્દીઓ સ્વમાનભેર જિંદગી જીવી રહ્યા છે. સુરેશભાઈ સોની નિરંતર સેવાનો ધોધ વહાવી રહ્યા છે, જે આજ દિન સુધી યથાવત રહેતા કેન્દ્ર સરકાર દ્વારા તેમની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. જેના પગલે આજે સુરેશભાઈ સોની સહિત સમગ્ર સહયોગ ટ્રસ્ટના પ્રત્યેક સદસ્યના ચહેરા ઉપર ખુશીની લહેર ફેલાઈ છે. દેશભરમાં છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી, જેમાં રાજ્યમાં જુદા જુદા જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી હતી. ખેડાના કપડવંજ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની પણ ઉજવણી કરવામાં આવી. મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ કામગીરી બદલ સરકારી કર્મીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જામનગરમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. વિવિધ વિભાગોના દસ ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મંત્રી, કલેક્ટર, ડીડીઓ તથા એસપીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠામાં શક્તિપીઠ અંબાજી ખાતે ઉજવણી કરવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ મુખ્ય મહેમાન બન્યા હતા. વિવિધ કાર્યક્રમ સાથે લોકો સન્માન પત્ર પણ આપવામાં આવ્યા હતા. બોટાદના બરવાળામાં મંત્રી જે રીતે હાજર રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસના પવિત્ર અવસરે ત્રિપુર ભૈરવ શક્તિ પીઠનો સમર્પણ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ સંસ્કાર કેન્દ્ર દ્વારા સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ પવિત્ર કાર્ય સ્વામી યોગેશ્વરાનંદ ગિરિજીના માર્ગદર્શનમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. સમારંભમાં સ્વામી યોગેશ્વરાનંદ ગિરિજીએ ધર્મ, સંસ્કૃતિ અને આધ્યાત્મિક જીવનના મહત્વ વિશે પ્રેરક શબ્દો રજૂ કર્યા હતા.
સ્થાન શ્રી ભૈરવજીના પ્રેરણાથી જ શ્રી ત્રિપુર ભૈરવ શક્તિપીઠમની સ્થાપના. ભૈરવજીની સ્થાપના એટલા માટે, કારણ કે ભારત દેશ, જે હું કહું છું કે આવતા હજાર દિવસ દેશ માટે ખરેખર એક ચેલેન્જિંગ દિવસો કહેવાય, એના માટે જે શક્તિ જોઈએ એ શક્તિના જે દ્વારપાલ છે એ ભૈરવજી છે આધ્યાત્મિક દૃષ્ટિએ. એટલે ભૈરવના સાધનાથી આપણે શક્તિમાં જઈએ તો ભારત માતા જે સ્થાને ગુરુ સ્થાને હોવી જોઈએ એના માટે જે સાધકો તૈયાર થવા જોઈએ એના માટે ભૈરવ સાધના, અને ભૈરવ સાધનામાં આ શક્તિપીઠમ. આ ફક્ત સાધનાનો એક કેન્દ્ર છે, આ કોઈ ટુરિસ્ટ સ્પોટ નથી, સિન્સિયર સાધકો માટે છે અને આ ઉર્જાનો એક કેન્દ્ર બને એવી અમારી અપેક્ષા અને એવી પ્રાર્થના પ્રભુને છે.
યુપીના ખાનપુરમાં ધારાસભ્ય ઉમેશ કુમારના કાર્યાલયમાં ફાયરિંગ થયું હતું. પૂર્વ ધારાસભ્ય કુંવર પ્રવણસિંહ ચેમ્પિયન પર ફાયરિંગ કર્યાનો આરોપ છે. ફાયરિંગની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ખાનપુરના ધારાસભ્યના સમર્થકો મોટી સંખ્યામાં કાર્યાલય ખાતે ઉમટ્યા હતા. પ્રણવસિંહ ચેમ્પિયને ઉમેશ કુમાર પર સમર્થકોને માર મારવાનો આરોપ લગાવ્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. રાજકોટના રૈયા રોડ પર હીરારામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો. વિધર્મીઓના ત્રાસના કારણે વૃદ્ધ દુકાન બંધ કરવા મજબૂર બન્યા હતા. ગત અઢાર તારીખના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. વૃદ્ધ શિવશક્તિ પ્રોવિઝન સ્ટોરના નામે છેલ્લા વીસ વર્ષથી દુકાન ચલાવે છે. ઓસમાન શેખ નામનો શખ્સ વારંવાર વૃદ્ધને હેરાન પરેશાન કરતો હતો.
કે ભાઈ આ બનાવ બન્યો છે, તો અમે કમિશનર સાહેબને અને એસપી સાહેબને પણ રજૂઆત કરશી. કોઈ પણ લોકો, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના, કોઈ પણ લોકો હશે તો એની પાસે અમે જેટલું જે કરવાની થતું હશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને હું કોર્પોરેટર તરીકે ખાતરી આપું છું કે આ વિસ્તારમાં કોઈ પણ ન્યુસન્સ હશે તો અમે ઉપર રજૂઆત કરી, જો આ લોકો અવારનવાર ત્રાસ દેશે ને આ ત્રાસથી જો અમારી અહીં વિસ્તારની પબ્લિક હેરાન થશે તો અમે ઉપર રજૂઆત કરી અને એને કાયદાનું ભાન કરાવશું એવી મેં ખાતરી આપી.
વધુ સમાચારો પર નજર કરીશું, પણ હાલ સમય થઈ રહ્યો છે બ્રેકનો.